સમાચારોમાં આગળ વાત ગીર સોમનાથ જિલ્લાની કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના Moradiya ખાતે સમસ્ત વંશ સુથાર જ્ઞાતિ કમિટી દ્વારા 36મા ભવ્ય સમૂહ લગ્નનું એક મોટું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ત્યાં એ તમામ સુવિધાઓ જે છે તે રાખવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લામાં વંશ સુથાર જ્ઞાતિનો સમૂહ લગ્ન કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો હતો. તો બીજી તરફ જો વાત કરીએ તો સતત 36 વર્ષથી સમાજ એ સમૂહ લગ્નનું એ ભવ્ય તે અતિ ભવ્ય જે છે તે આયોજન કરે છે. પ્રાચીન નજીક સમાજની નવી વાડીમાં આ સમૂહ લગ્નનું એક ભવ્ય આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. જ્ઞાતિના તમામ વડીલો, બહેનો, ભાઈઓ, નાના દીકરા દીકરીઓ જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ 13 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં હાલ પગલાં માંડ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જ્ઞાતિની જે કમિટીથી લઈ અને કાર્યકર્તાઓ છે તેની અંદર આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં આ ભવ્ય આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ વૈસુતાર જ્ઞાતિ કમિટી દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 13 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં હાલ પગલાં માંડ્યા છે. ત્યારે કમિટીના જે પ્રમુખ છે, ઉપપ્રમુખ છે તે શું કહી રહ્યા છે એમને પણ સાંભળીએ.
કોઢણિયા પ્રફુલ્લચંદ્ર ઉદ્ધવજીભાઈ, કોડીનાર, સમસ્ત સુતાર વંશ સુતાર પસનાવડા કમિટી પ્રમુખ છે.
આજનો આ સમૂહ લગ્નનો કાર્યક્રમ 36મો સમૂહ લગ્ન, કયા પ્રકારનું આયોજન અને શું સુવિધા,
અમે આજનો 36મો સમૂહ લગ્ન કાર્યક્રમ અમે લોકોએ બહુ સફળપૂર્વક અને જ્ઞાતિનો સાથ અને સહકાર અને બહેનોએ જેમને સહકાર આપ્યો પીરસવા માટે અમે ધન્યવાદ છે. એ માટે
કયા કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું,
એક તો જમણવાર માટે બહેનો અને ભાઈઓએ જે આપેલો છે અને જે અમને જ્ઞાતિએ સપોર્ટ આપ્યો છે એનાથી અમે ખૂબ જ્ઞાતિનો આભાર માનીએ છીએ.
જ્ઞાતિના લોકોને શું કહેવા માંગશો?
બસ જ્ઞાતિના લોકોને મેં કહેવા માગશું, એ પ્રેરણા આપશું, આવું કાર્ય કરો, આવા કાર્યમાં જોડાવ અને કાયમી માટે સાથે રહો.
રસિકભાઈ રૂપનાથભાઈ કાટેલિયા, મુકામ ગામ દેવળી દેદાની, વૈશ્ય સુથાર સમાજના ઉપપ્રમુખ તરીકે મારું નામ છે.
36મો સમૂહ લગ્નનું આયોજન કયા પ્રકારે જુઓ છો?
આજે 13 યુગલો અમારા સમાજના આજે સપ્તપદીના ફેરા ફરી અને સંપન્ન થયા છે. આવાને આવા ઉત્સુક કાર્યની અંદર સમાજ સાથે રહે અને કામ કરે એવી શુભેચ્છા.
સમાજના લોકોને આજે શું વાત કહેશો? કારણ કે 36મો
સમાજ આગળ જતા આગળના કાર્યની અંદર સમાજ સાથ અને સહકાર આવો ને આવો મળતો રહે આવનારી કમિટીને પણ એવો અમે આશા રાખીએ છીએ.
મારું નામ છે સુદ્રા સુનીલાલ મોહનભાઈ, ગામ દામલી, તાલુકો કોડીનાર. હું સલાહકાર સમિતિનો સભ્ય છું અને હું વિશેષમાં એ કહેવા માગું છું કે જે અમારે જ્ઞાતિની કમિટી અને જે પ્રમુખ અને ઉપપ્રમુખે જે આ કરી અત્યારે વિશાળ વંડીનું હતું અમારા સમાજની, એ લોકોએ ભારે જહેમત કરીને ઊભી કરી, તો આજે સમાજને ઉપયોગી થાય છે. તો આવા પ્રમુખ અને ઉપપ્રમુખ આપણે હર હંમેશ મળતા રહે એવી મારી અભ્યર્થના છે. સાથે મામા માતાજીનું નામ લઈ અને વિરમું.